જય શ્રી કૃષ્ણ. આજે આપણે આમાં બ્લાઉઝમાં મેં અસ્તર તો જોઈન્ટ કરતાં તમને આવડે છે, મેં તમને શીખવાડ્યું છે, પર જો હું તમને બતાવી દઉં કેવી રીતના મેં આમાં અસ્તર જોઈન્ટ, જો આમાં મેં ગળાપટ્ટી કેવી રીતના કરી છે, ગળાપટ્ટી વગરના અને એકદમ ફિનિશિંગવાળું છે. જો આમાં જો પાછળ એ નથી ગળાપટ્ટી અને આગળ એ નથી, જો એકદમ ફિનિશિંગવાળું, જરાય ખોલા નથી ને કાંઈ નથી, એકદમ ફિનિશિંગવાળું. આપણે પલટાવીને આપણે કેવી રીતના ગળાપટ્ટી કરી છે, જો આવી રીતના છે. જો આમાં એકદમ ફિનિશિંગથી મેં એકદમ ફિનિશિંગ આવ્યું છે, જો એકદમ ફિનિશિંગથી અને એકદમ સરસ રીતે. જો આમાં આપણે આગળથી મૂકીને અને પાછળ એ નીચે આપણે કાંઈ ગળાપટ્ટીની જરૂર નથી, નીચે આપણે કમરપટ્ટીની જરૂર નથી. જો આપણે કમરપટ્ટી વગર આમાં ને આમાં આપણે પલટાવીને ને નીચે સિલાઈ મારી દેવાનું અને આવી રીતના આપણે ઉપર ઉપર સીધા બાજુ કપડો મૂકીને અહીંયા એક અહીંયા ઉપર ગળા બાજુ એક સિલાઈ મારવાનું અને નીચે કમરમાં સીધી સિલાઈ મારીને પછી અહીંયાથી અહીંથી આપણે જ્યાં ફિટિંગના ભાગ આવે ને ફિટિંગ બાજુથી આપણે હાથ નાખીને પછી એને પલટાવીને અને પછી આવી રીતના આપણે ફિનિશિંગવાળું સિલાઈ મારી દેવાનું. જો અમે આમાં કર્યું છે, પછી ગળાપટ્ટી છે આમાં મેં કર્યું છે. જો આમાં ગળામાં આવી રીતના, જો આમાં આમાં આગળના ભાગમાં જો હવે કેવી રીતના જોઈન્ટ કરવાનું, કેવી રીતના ફિટિંગ કરવાનું એ તમને જો આગળના આમાં આવી રીતના જ આમાં આવી રીતના જો આગળ પાછળ અને આગળ, જો પાછળ અને આગળ આમાં જો પ્રિન્સેસ કટ છે, જો આમાં પ્રિન્સેસ કટમાં મેં આખું મસ્ત એકદમ પાછળથી એકદમ એકદમ ફિનિશિંગવાળું આવે અને આગળથી એકદમ ફિનિશિંગવાળું આવે. હવે જો આ આઈની પટ્ટી છે, જો આમાં આઈનું કરવાનું છે, આપણે હૂકનું કરી દીધું, આ હૂકનું કરી દીધું છે. હવે આમાં આપણે આમાં જીગજેગ કરવાનું છે. અહીંયાથી હવે આપણે હું જો આમાં કરીને અહીંયાથી આ પાછળથી મૂકીને આગળ આવી રીતના ને આમ પટ્ટી લગાડીને આમ આમ જીગજેગ પટ્ટી જીગજેગની સિલાઈ કરી દેવું. એ કરીને પછી શોલ્ડર જોઈન્ટ કરીને અને કેવી રીતના તમને ફિટિંગ એકદમ પરફેક્ટ આવે, ઊંચું નીચું ન થાય અને કેવી રીતના દોરી લગાડવાનું હું બધું હું તમને આમાં આ વિડીયોમાં હું તમને એ બધુંય શીખવાડું. હુકની કેવી રીતના હુક લગાડવાનું, કેવી રીતના આઈ કરવાનું, એમાં જીગજેગ છે એટલે એક હુક લગાડવાનું આવશે અને દોરી કેવી રીતના બનાવવાનું છે. હુક અને આઈનું હું વીડિયો તમને નેક્સ્ટ પાર્ટમાં બીજી વિડીયોમાં હું તમને સેન્ડ કરીશ. હજી હું એમાં જીગજેગ કરી દઉં. જો આમાં કેવી રીતના હું આ જીગજેગ કરું છું, જો અને આપણે અહીંયાથી પાછળથી મૂકી દીધું છે અને આગળ એવી રીતના આમાં સીધું જોઈ જો જો થઈ ગયું છે. હવે આપણે આમાં નિશાન કરવાનું. જો અહીંયા બે બે એક પેલા ઉપરથી એ સીધી વી શેપમાં આપણે આવી રીતના જો, પછી અહીંયાથી બે આંગળ રાખીને બે આંગળ રાખીને પછી અહીંયાથી જો આમ વી શેપમાં અહીંયાથી આપણે વી શેપમાં પાછી બે આંગળ રાખીને અને છથી સાત હુક આવે. વધારે લાંબુ હોય તો સાત આવે, બાકી ફિક્સ તો છ આવે, છ હુક આવે. જો થઈ ગયું. હવે અહીંયા જો અમે આપણે કરી દીધું. હવે આપણે રિવર્સ કરીને અહીંયાથી જો અહીંથી હવે આપણે આને અહીંયાથી પછી આમાં સોય અંદર જ રાખવાની અને આમ કરીને જો આમ કરીને પછી આમ વી શેપ, પછી આવી રીતના આમ સોય આમ લઈને કપડું આગળ કરીને પછી પછી આમાં ને આમાં આવી રીતના આમ કરીને આમાં જ સોયે સોય બાણી નહીં કાઢવાની, પાછી આપણે બી શેપ. આ જો મેં હસતા આ ઝીકઝેક કરીને પછી આ જો મેં આવી રીતના આના ઉપર આ મૂકીને આ પિનઅપ કરી દીધું છે, કેમ કે ફિટિંગમાં ને એમાં સરસ આપણે અહીંયાથી આ પિનઅપ રહીએ ને એટલે મેં જો આવી રીતના અહીંયાથી ને અહીંયાથી આ એ ઓલું બોલ પિન લગાડી દીધું છે. પછી જો આ આગળનું છે અને પછી આપણે આ પાછળનું જો સીધા હામું સીધું જ મૂકવાનું, આ સીધું છે અને આ સીધું, બે સીધું મૂકીને આવી રીતના બે સીધું મૂકીને અહીંયાથી આપણે શોલ્ડર આપણે શોલ્ડર જોઈન્ટ કરી દેવાનું. જો અહીંયા અહીંથી આપણે ઉપરના શોલ્ડરથી જો ઉપરના આ શોલ્ડરને ને આ શોલ્ડરને ઉપર આપણે જે ખંભો છે, આ ખંભો છે ને, આ ખંભામાં આપણે આગળથી અડધું ઇંચનું આવી રીતના લઈને આમ ક્રોસમાં સિલાઈ મારવાની. જો અહીંયાથી આમ ક્રોસ સિલાઈ મારવાની, આમ સીધી સિલાઈ આવી રીતના મારવાની. અહીં અને બીજા ખંભામાં આપણે આવી જ રીતના જો આવી એવું હોય તો આપણે આમાંથી આવી રીતના આમ સરસ માપ લઈ લેવાનું. જો આમ માપ લઈને, જો આવી રીતના માપ લઈને પછી જો આવી રીતના આપણે બે બાજુ સરખું કરીને પછી આપણે મશીનમાં અડધા આંચામાં જો આપણે આમાં આવી રીતના મૂકીને અને એકદમ પરફેક્ટ આવી રીતના આમ કરીને પછી અહીંયાથી થઈ ગયું. હું પછી હમણાં તમને સ્લીવ કેવી રીતના લગાડવાનું છે સ્લીવનું હું તમને બતાવું. આ જો પછી આવી રીતના શોલ્ડર જોઈન કરી લીધું છે. શોલ્ડર જોઈન કરીને હવે આપણે આવી રીતના જો આ જો હવે આપણે આમ સ્લીવ મૂકવાનું. સ્લીવના વચ્ચે આપણે આમ સેન્ટર કરી લેવાનું. જો આ સ્લીવના વચ્ચે આપણે સેન્ટર કરીને અને આગળનું ભાગ, નાનું ભાગ, માછલા કટ જે ભાગ આવે ને એ આગળ આવે અને આ મોટું ભાગ છે ને એ પાછળ આવશે. એટલે આપણે અહીંયાથી જ ઉપરથી જો અહીંયા શોલ્ડરથી જ ખંભાથી મારે અહીંયાથી અહીંયાથી હું બોલું હું તમને એમ ન સમજાય એટલે હું આ આ ખંભા છે ને, ખંભોનું આપણે જ્યાં શોલ્ડર જોઈન્ટ કર્યું છે, જો આ શોલ્ડર જોઈન્ટ કર્યું છે ને, ત્યાં જ આપણે અહીંયા જો આ કટ કર્યું છે, આ કટને આવી રીતના આમ અડધું આમ આમ મૂકવાનું અને અડધું આમ સિલાઈ લેવાની. જો અડધી સિલાઈ આમ લેવાની ને અડધી સિલાઈ આમ, એટલે આ આપણે પરફેક્ટ આવે ને શોલ્ડરમાં, ખંભામાં સ્લીવ, તો આપણે સ્લીવમાં ખોલા ન પડે અને એકદમ સરસ અને એકદમ ફિનિશિંગવાળું આપણું બ્લાઉઝ મસ્ત થાય. જો અહીંયાથી આવી રીતના અડધું આમ આપણે અટેચ કરી દેવાનું અને અડધું અડધું જો અડધું આવી રીતના, ને એક સરખી સિલાઈ લેવાની બધી જગ્યાએ એક સરખી માપની, અડધી જગ્યા નાની કોરે કોરીને અડધું અડધું ઇંચનું આપણે વધાર્યું છે. જો એક આંગળી એટલે અડધી અડધી તમારી અહીંયા અહીંથી ખંભા પારથી આવવું જોઈએ. જો અને મારું શીખવાડવાનું, મારું વિડીયો તમને કેવું લાગે તમે કમેન્ટમાં કહેજો. મારું શીખવાડવાનું તમને સમજમાં આવે છે કે નહીં? મારી વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, પ્લીઝ મને સપોર્ટ કરજો અને મારી વિડીયો હાટું થઈને મારે વિડીયોને શેર કરજો. અને તમને સમજમાં આવે છે કે નહીં મને કમેન્ટમાં તમે કહેજો. તમારે શું નવું ટોપિક ઉપર શીખવું છે. જો અડધું હવે આપણે આવી આમ આવી ગયું. હવે અડધું આપણે અહીંયાથી અહીંથી બીજા બાજુથી, જો બીજા બાજુથી અડધું આપણે હવે અહીંથી જો આમ આ આ નીચે આવી જાય, આ નીચે આવીને પછી આ બાજુથી આવી રીતના ઉપર, જો આવી રીતના ઉપર આવી જાય. હવે હું તમને આનું ફિટિંગનું બતાવું, એકદમ પરફેક્ટ ને એકદમ સરસ ફિટિંગ આવે ને એવી રીતના હું તમને જો કેવી રીતના ફિટિંગ કરવાનું. જો આ સ્લીવ મુકાઈ ગઈ છે, જો આ એકદમ સ્લીવ મૂકીને પછી આપણે આને જે આપણે સિલાઈ કર્યું છે ને એના આમાં આવી રીતના આંગળીથી આમ બેસાડી દેવાનું. જો બધી સિલાઈને એવી સરસ છે ને આમ જો બેસાડી દે, એટલે અહીંયા જે ખંભા પાસે ઊંચું ઊંચું સ્લીવ ઊંચી રહે ને એ ઊંચું ન રહે. જો આવી રીતના આમ સરસ બેસાડી દેવાનું અને એવું આમાં હે ને આમ પ્રેસ ફેરતું જવાનું. જો આમાં પ્રેસથી હે ને આમ આ લાઈનને સિલાઈને આમ બેસાડી દેવાનું. જો આંગળીથી પ્રેસથી આવી રીતના આમ સરસ આમ બેસાડી દેવાનું. જો થઈ ગયું એકદમ સરસ. હવે પછી અહીંયાથી અહીંયાથી આપણે આમ ખંભાથી આમ સીધું આમ લેવાનું, પછી આવી રીતના મોહરીમાં આવી રીતના મૂકીને અને અહીંથી સીધું આપણે એમાં પહેલાં સીધા બાજુ, ઊંધા બાજુ નહીં, પહેલાં આપણે જો સીધા, મારે જો કેવી રીતના મેં એકદમ પરફેક્ટ કર્યું છે. જો અહીંયા બે ખંભામાં બે સ્લીવમાં જો એક સરખું જ આવ્યું છે, અહીંયાથી અહીંયા બે સરખું આવ્યું છે, અહીંથી બધાય જો એકદમ પરફેક્ટ, નથી નાનું નથી મોટું નથી ઊંચું ઊંચું નીચું નથી. હવે અહીંયાથી આપણે એક સીધી સિલાઈ મારવાની. જો હું તમને એક સીધી સરસ સિલાઈ મારીને જો બતાવું.
આ જો એક સિલાઈ આપણે આવી રીતના સીધી મારી લીધી છે સીધા બાજુથી જ. હવે આપણે આમાં આપણે આખું આ ફિનિશિંગવાળું સરસ બ્લાઉઝ થાય પછી આપણે આને ઊંધું કરી દેવાનું. જો આપણે આ ઊંધું કર્યું, ઊંધું કરીને પાછું ઊંધું કરીને પાછું આપણે પાછી અહીંયા આપણે એક ધારી સિલાઈ મારવાની. એક સિલાઈ અહીંયા આપણે પાછી પાછી ધારી સિલાઈ મારી દેવાની. જો એક સિલાઈ છે ને અહીંયાથી આપણે પાછી એક સિલાઈ ધારી મારી દેવાની. જો હું તમને એક સિલાઈ મારીને પછી તમને બતાવું. આ જો મેં અહીંયા ધારી સિલાઈ મારી દીધી છે અંદરના લીધે, અંદર અંદરમાં ધારી સિલાઈ મારીને પછી આપણે હે ને આ જો આવી રીતના સીધી આપણે અહીંયાથી આપણે એક લીટી કરી દેવાની. થઈ ગઈ એક લીટી. જો આ થઈ ગયું ફિટિંગનું સિલાઈ. આ સીધી સિલાઈ મારીને પછી આપણે એને આ જો મેં સીધી સિલાઈ મારીને અહીંયા જો આ પલટાવી દીધું છે. મારે જો અહીંયા બધે બે જોડ એક જ માં આવી છે, ઊંચું નીચું નથી અને એકદમ અહીંયાથી ફિનિશિંગ અને એકદમ સરસ એકદમ ફિનિશિંગવાળું. આવી જ રીતના ફિટિંગ કરો ને એટલે એકદમ ફિનિશિંગવાળું. સિલાઈમાં અડધું અડધું ઇંચ નીચે અડધું ઇંચ લીધું છે સિલાઈમાં, તો ઉપર અડધું ઇંચ, સ્લીવમાં અડધું ઇંચ, એટલે અહીંયાથી ના નીચેથી નાનું મોટું ન થાય, અહીંયાથી નાનું મોટું સ્લીવના ગાળામાંથી નાનું મોટું ન થાય ને અહીંથી આપણે સરખી રીતે. મારી વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે, તમને શું દોરી દોરીવાળું બ્લાઉઝ દોરી કેવી રીતના કરવાનું છે. આ જો મેં બીજું બ્લાઉઝ સીવ્યું છે, તૈયાર છે. એમાં જો હજી મેં દોરીવાળું જો આ બીજું બ્લાઉઝ આવી રીતના જ મેં કર્યું છે. જો આ બીજું આવી રીતના જ કર્યું છે. આમાં જો દોરી અમે આવી રીતના જો આ દોરી બનાવી છે, આ લટકન છે આમાં અને દોરી છે. જો આવી રીતના આવી દોરી બનાવી છે. આવી દોરી તમારે શીખવું હોય તો તમે મને કમેન્ટમાં કરજો, હું તમને એની વિડીયો હું તમને દોરી કેવી રીતના એકદમ ઇઝી રીતથી કેવી રીતના બનાવવાનું હું તમને એમાં બતાવીશ કેવી રીતના મને. મારી વિડીયોને પ્લીઝ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.